નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શામળાજી પોલીસે સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડીમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. પોલીસ ઇન્સ્પેક્ટર કેડી ડિંડોર તથા police sub inspector GR Chaudhary તથા શામળાજી પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો સાથે અણસોલ ચેકપોસ્ટ ખાતે ગુજરાતમાં દારૂનો પ્રવેશ ન થાય તે માટે વાહનોના ચેકિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે એક સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી નંબર GJ 01 WR 1091નો ચાલક તેની ગાડીમાં વિદેશી દારૂ ભરી અમદાવાદ તરફ જનાર છે. જે બાતમી હકીકત આધારે ગાડી આવતા તેમાંથી તેનો ચાલક અને એક ઈસમ બેઠેલ હોય, જેમને ઉતારી ગાડીની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ કુલ રૂપિયા 3,25,000નો મુદ્દામાલ તથા ગાડી અન્ય મુદ્દામાલ કબજે કરી બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.